નમસ્કાર ખેડૂત મિત્રો, એસએમએલ પરિવારની અંદર આપ સૌ ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રોનું હું દિલીપ ભંડેરી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સૌરાષ્ટ્રનો કોઈ એવો ખેડૂત ના હોય કે જે ફર્ટિસને ના ઓળખતો હોય, કારણ કે બે હજારને સાતથી લઈ અને આજ દિવસ સુધી સત્તર વર્ષથી સતત જે છે એ ખેડૂતોનું ઉત્પાદન વધારવામાં જો કોઈ મદદરૂપ પ્રોડક્ટ થતી હોય તો એ આ એસએમએલ લિમિટેડનું ફર્ટિસ છે. બરાબર, આજે સત્તર વર્ષ જે છે આ પ્રોડક્ટને થયા અને સૌરાષ્ટ્રના એક લાખથી વધારે જે છે આના ઉપયોગ કરતા ખેડૂતો છે, છતાં પણ હજી ફર્ટિસ દ્વારા જે છે આપણા ચોમાસું પાક, શિયાળુ પાક અને ઉનાળુ પાકનું ઉત્પાદન વધારી શકાય એવો એક સ્કોપ છે, જેના વિશેની મારે જે છે આજે એક ટૂંકમાં તમને વાત કરવી છે. આજે આ ગામ જે છે આરબ ટીંબડી ગામ છે, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ. આપ અહીંથી ગિરનાર પણ છે જોઈ શકો છો. આ ગામની અંદર આપણે આપણા ખેડૂતોને સાચું માર્ગદર્શન કેમ આપી શકીએ અને ફર્ટિસનો ઉપયોગ કરી અને વધુ સારું ઉત્પાદન અને વધુ સારી ક્વોલિટી કેમ મેળવી શકાય એના માટેનો એક ટ્રાયલ પ્લોટ ગોઠવેલો છે. બંને પ્લોટમાંથી જે છે મગફળી ઉપાડતા એનું જે નિરીક્ષણ જે જોવા મળે છે એ કંઈક આ રીતનું છે. આ જે છે છ કિલો પ્રતિ એકર પ્રમાણે જે છે ફર્ટિસ વાપરેલી મગફળી છે. આપ જોઈ શકો છો એની અંદર મૂળ ગંડિકાનો વિકાસ, તંતુમૂળનો વિકાસ, ત્યાંથી લઈ પાકટ પોપટા, ઓલ ઓવર જે છે ફૂલફાલ અને છોડવાનું રંગરૂપ પણ જે છે ખૂબ સારું છે. અહીંયા ખેડૂત પદ્ધતિની અંદર જે છે એ આપ જોઈ શકો છોડવાની અંદર પીડાશ છે, ફૂટ પણ મીડિયમ છે, મૂળનો ગ્રોથ વગેરે, એ સિવાય જે છે ફાલ પણ જે છે આની અંદર લિમિટેડ છે. મતલબ ફર્ટિસ જે છે પૂરું રિઝલ્ટ તો આપે છે, પણ અહીંયા જે છે ખાસ આગ્રહ મારે જે છે એક વસ્તુનો રાખવાનો છે કે ફર્ટિસ જે છે તમારા ખેતરની અંદર સારામાં સારું રિઝલ્ટ આપી શકે અને આપણી જમીન જે છે સુધરે, ત્યાર પછી જે છે મૂળનો વિકાસ થાય પાકની અંદર, ત્યાર પછી જે છે ફૂટ સારી થાય, આગળ જે છોડવાનું રંગરૂપ સારું રહે, એના ઉપર ફૂલફાલ સારો લાગે અને ઉત્પાદન જે મળે એ ક્વોલિટીવાળું ઉત્પાદન મળે. સાથે જે છે જે ઉત્પાદનની અંદર આપણને દાણાઓનું દાણાઓ જે મળે, મગફળી હોય તો પોપટા, કપાસ હોય તો જે છે રૂ, એની ક્વોલિટી સારી મળે, સાથે સાથે એની અંદર વજન પણ પૂરું આવે. એના માટે ખાસ જે છે આપણે ફર્ટિસ જે વાપરતી વખતે ખાસ જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જેની કે જેની ખાતરી જે છે આ પ્લોટ પૂરે છે, એ એક જ બાબત છે કે ફર્ટિસનો ડોઝ છે એ છ કિલો પ્રતિ એકર રાખવો. કોઈ ખેડૂત પોતાના ખેતરની અંદર છ કિલો પ્રતિ એકરથી જે છે જો ફર્ટિસનો વપરાશ કરે તો એને જે છે મેં કીધેલા તમામ ફાયદાઓ મળે છે. અને ફર્ટિસ જે છે આપ જાણો છો એ પ્રમાણે તમામ પાકની અંદર ચોમાસું, શિયાળુ અને ઉનાળુ ત્રણેય સિઝનના તમામ પાકની અંદર જે છે આપણે ફર્ટિસનો વપરાશ કરી શકીએ. અને આવી જે છે એસએમએલ લિમિટેડ દ્વારા આપેલી એક ક્રાંતિકારી પ્રોડક્ટ, એનો જે છે વધુમાં વધુ સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો મળે એવો જે છે એવી ઈચ્છા સાથે આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.